પ્રાંતિજમાં આવેલ મોટી બોખમાં આગામી પ્રી મોન્સૂન અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં આવેલ મોટી બોખમાં આગામી પ્રી મોન્સૂનની તૈયારીને લઈને આજે મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં પાણીમાં ડૂબતા વ્યક્તિને સૌથી ઝડપી રીતે કેવી રીતે બહાર કાઢી બચાવી શકાય તેને લઈને આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજે ડૂબતા યુવાનને પ્રાંતિજ ફાયર ટીમ તેમજ હિંમતનગર ફાયર ટીમ દ્વારા પાણીમાં જઈ તેને બહાર કાઢી તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે ખસેડીને આ મોક ડ્રીલ પૂર્ણ કરી હતી. જેમાં પ્રાંતિજ નગરપાલિકા ચીફ ઓફિસર રોશનીબેન, પ્રાંતિજ નગરપાલિકા સ્ટાફ તેમજ હિંમતનગર અને પ્રાંતિજ ફાયર ટીમ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.
અ, નમસ્કાર, હું પરમાર મુકેશ કુમાર, અ, ઇન્ચાર્જ ફાયર ઇન્સ્પેક્ટર, પ્રાંતિજ નગરપાલિકા. હવે પ્રી મોન્સૂન અંતર્ગત આજ રોજ અમારા પ્રાંતિજ નગરપાલિકા અને હિંમતનગર નગરપાલિકા દ્વારા ફ્લડનું એક ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું કે આગામી દિવસો ચોમાસાના આવતા હોવાથી અ, ઘણા વિસ્તારોમાં પાણીના બધા ઘણા બધા બનાવો બનતા હોય છે. એના અંતર્ગતની અંદર પાણીની અંદર માણસો જે ડૂબી જતા હોય એમને કાઢવા માટે એક રેસ્ક્યુનું મતલબ અ, આયોજન કર્યું હતું અને ડૂબતા માણસને કઈ રીતે બહાર કાઢવો એ બચાવી અને એને હોસ્પિટલના અ, દ્વારા મતલબ હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે એકસો આઠનું અમે સંપર્ક કરીને અને અહીંથી ડૂબેલા માણસને આરામથી બહાર કાઢીને અને સહી સલામત રીતે હોસ્પિટલ રવાના કર્યો હતો. અસ્તુ.
પ્રાંતિજ નગરપાલિકા તથા હિંમતનગર નગરપાલિકાના ફાયર સ્ટાફ દ્વારા આજે કોઈ ફ્લડ આવે છે કાં તો માણસ ડૂબી જાય છે, એનું પ્રાંતિજ નગરપાલિકાના ધોબીઘાટ વિસ્તારમાં આવેલ બોકમાં એનો રેસ્ક્યુનો પ્રોગ્રામ કરવામાં આવેલ, જેમાં તાત્કાલિક માણસને, ડૂબતો માણસને બચાવી અને મેડિકલ સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવેલ, જેનું અત્યારે અહીંયા પ્રોગ્રામ રાખેલ, જેમાં અંદાજિત સો એક માણસો હાજર રહેલ હતા.